જય મા બનાસ, હર હર મહાદેવ. તો મિત્રો, અહીંયા મારા દાદાશ્રી જવાનજી હેમચંદજી સોલંકી, હર મારા દાદીશ્રી શારદાબેન ઓર અમારા કાકાશ્રી સોલંકી ઉદાજી અને સોલંકી વિનોદજી. અહીંયા દાદાની યાદગીરી બની રહે હંમેશા માટે ઓર દાદીની પણ, જે માટે મા બનાસને બચાવશું, મા બનાસને પુનઃ ધરતી પર લાવશું. અમે ઘણા વૃક્ષ વાવશું અને એ માટે એક તો મા બનાસ હિત માટે અને સંસારના ભલાઈ માટે, પશુ પક્ષીઓ માટે અમારા દાદાશ્રી ઓર દાદીમાં એમના હાથે એક ચીકુડીનું વૃક્ષ વાવી રહી છે, જેમાંથી ફળ મળે અને દાદા દાદીની યાદગીરી હંમેશા માટે બની રહે. જય મા બનાસ. તો મિત્રો, અહીંયા મા બનાસની ધરતી પર આ આમ તો ચોમાસી થઈ એટલે ફર્સ્ટ વૃક્ષ કહી શકાય, પણ હું અહીંયા જ્યારે છૂટી રહ્યો બે મહિનાની મિત્રો છુટ્ટી કાપી, એ દોરાન ઘણા વૃક્ષો આવ્યા, ઘણી દીકરીઓને ભેટ ભાઈ આપ્યા. ઓર આ સિઝનનું પહેલું વૃક્ષ વાવું છું હું, ઓર બાકી વૃક્ષ મા બનાસ ધરતી પર તમે રહેશો. બાકી રાષ્ટ્ર સેવા માટે યુદ્ધ ભૂમિ કી ઓર પ્રસ્થાન કરતા હું. આ છેલ્લો વૃક્ષ વાવીને ઓર તમે બાકી બધું વૃક્ષ વાવશો ઓર મા બનાસને માટે જરૂર એવા વૃક્ષ બચાવશો. ખેડૂતોને વિનંતી કે વૃક્ષ વાવીએ, વૃક્ષ બચાવીએ. તમે પણ તમારા દાદાજીની યાદમાં એમના સંભાળના રહે ધરતી પર, એ માટે મિત્રો જરૂર વૃક્ષ વાવશો. જય મા બનાસ, હર હર મહાદેવ. તો મિત્રો, મા બનાસ હિત માટે આપણે સૌ જો સાથે મળી વૃક્ષ બચાવશું, વૃક્ષ વાવશું તો મા બનાસ ધરતી પર જરૂર આવશે. ઓર આપણી મા બનાસ હશે તો આપણે સૌ સમૃદ્ધ હશું. આપણી એકમાત્ર સરિતા મા બનાસ, એના હિત માટે આપણે સૌએ ઝાડ વાવવા જોઈએ અને આનું જતન કરશે વિનોદજી સોલંકી, જેઓ હાથ જમેદારી લેશે કે આનું આ ચીકુડીનું સારું જતન કરશે. જય મા બનાસ, હર હર મહાદેવ. તમે પણ મિત્રો દાદાની કે દાદીની યાદમાં કોઈ વૃક્ષ વાવતા હોય જરૂર કોમેન્ટમાં જણાવશો.